નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. બાવીસથી ચોવીસ મે ગુજરાત માટે મોટું સંકટ છે, હવામાન વિભાગે જણાવ્યું છે. આગામી સમયમાં ગુજરાતમાં વાવાઝોડાના એંધાણ દેખાઈ રહ્યા છે. તેવામાં હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી દિવસો ગુજરાત માટે ભારે બની શકે છે, જેમાં બાવીસથી ચોવીસ મે ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકી શકે છે. આ સમયગાળામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વૈજ્ઞાનિક નરેશ કુમારની આગાહી અનુસાર ગુજરાતમાં બે ઇંચ વરસાદની સંભાવના છે. તેમજ વાવાઝોડું ગુજરાતને ટચ કરીને પસાર થશે અને કેરળમાં પચીસ મે પહેલાં ચોમાસું પણ બેસી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોનાના એક્ટિવ કેસ ધરાવતા રાજ્યોમાં ગુજરાત છઠ્ઠા ક્રમે જોવા મળ્યો છે. દેશમાં કોરોના કેસમાં ફરીથી વધારો થવા લાગ્યો છે. ગુજરાતની વાત કરવામાં આવે તો હાલ સાત એક્ટિવ કેસ નોંધાયા છે. છેલ્લા એક સપ્તાહમાં છ નવા કેસ નોંધાયા છે. દેશમાં હાલ સૌથી વધુ એક્ટિવ કેસ હોય તેવા રાજ્યોમાં કેરળ પંચાણું સાથે મોખરે જોવા મળ્યું છે. તામિલનાડુ છાસઠ સાથે બીજા ક્રમે, મહારાષ્ટ્રમાં છપ્પન, કર્ણાટકમાં તેર, પોંડિચેરીમાં દસ અને પાંચમાં અને ગુજરાત છઠ્ઠા સ્થાને જોવા મળ્યું છે. સમગ્ર દેશમાં હાલ બસો ને સત્તાવન એક્ટિવ કેસ નોંધાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જ્યોતિના પ્રવાસનો ખર્ચ પાકિસ્તાન હાઈ કમિશને ઉઠાવ્યો. ધરપકડ કરાયેલા યુટ્યુબર જાસૂસ જ્યોતિ અંગે મોટા ખુલાસા થયા છે. જ્યોતિના પાકિસ્તાનના બધા પ્રવાસો પાકિસ્તાને સ્પોન્સર કર્યા હતા. પાકિસ્તાન પ્રવાસનો તમામ ખર્ચ પાકિસ્તાન હાઈ કમિશનમાં તૈનાત દાનિશે ઉઠાવ્યો હતો. પહેલગામ હુમલા પછી દાનિશ સોશિયલ મીડિયા દ્વારા પાકિસ્તાનની સારી છબી બતાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ માટે તે ભારતના ઘણા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરનો ઉપયોગ કરી રહ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંજાબમાંથી આતંકી મોડ્યુલનો પર્દાફાશ થયો છે. પોલીસે પંજાબના બટાલામાં એક આતંકવાદી મોડ્યુલનો પર્દાફાશ કર્યો છે. આ મોડ્યુલ પાકિસ્તાની આઈએસઆઈના ઇશારે કાર્યરત હતું. પોલીસે આમાં સામેલ છ લોકોની ધરપકડ કરી છે, જેઓ વિદેશમાં બેઠેલા આતંકવાદીઓ સાથે સીધા સંપર્કમાં હતા. આ લોકો બટાલામાં એક દારૂની દુકાનની બહાર ગ્રેનેડ હુમલો કરવા માંગતા હતા. પોલીસે સમયસર તે અટકાવી દીધો છે. એક આરોપી જતીન કુમારે પોલીસ ઉપર ગોળીબાર કર્યો અને બદલામાં તે પોતે પણ ઘાયલ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આખી પાકિસ્તાન ભારતની રેન્જમાં છે. ભારતીય સેનાએ કહ્યું છે કે ભારત પાસે પાકિસ્તાનના કોઈ પણ ભાગને નિશાન બનાવવા માટે પૂરતી શક્તિ છે. મીડિયા સાથે Air Defence Chief Lieutenant General Sumer ઇવાને કહ્યું છે કે જો પાકિસ્તાન આર્મી તેનું મુખ્ય મથક રાવલપિંડીથી ખૈબર પખ્તુનખ્વા ખસેડે તો પણ એ અમારી રેન્જમાં રહેશે.
ઉલ્લેખનીય છે કે ઓપરેશન સિંદૂર બાદ પાકિસ્તાનની સેના તેનું મુખ્ય મથક રાવલપિંડીથી ખસેડવા ઉપર વિચાર કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બેંગ્લોરમાં ભારે વરસાદથી હાઈટેક સિટીની હાલત ખરાબ થઈ છે. બેંગ્લોરમાં રાતે રાત પડેલા ભારે વરસાદના કારણે વિવિધ વિસ્તારો ખરાબ રીતે પ્રભાવિત થયા છે. રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા છે. અનેક રહેણાંક વિસ્તારોમાં પાણી ગરકાવ થઈ ગયા છે. શહેરના કેટલાક વિસ્તારોમાં રસ્તાઓ પર હોડીઓ તરતી જોવા મળી છે. બેંગ્લોરનો માન્યતા ટેક પાર્ક તળાવમાં ફેરવાઈ ગયો છે. સોમવારે સવારે આ પાર્કના તમામ દરવાજા બે ફૂટથી વધુ પાણી જમા થઈ ગયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુવર્ણ મંદિરમાં એર ડિફેન્સ ગન તૈનાત કરવામાં આવશે. ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવ વચ્ચે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રથમ વખત સુવર્ણ મંદિરમાં એર ડિફેન્સ ગન તૈનાત કરવામાં આવશે. પાકિસ્તાને ઓપરેશન સિંદૂર દરમિયાન અમૃતસરના સુવર્ણ મંદિર એટલે કે ગોલ્ડન ટેમ્પલને પણ નિશાન બનાવવાનો પ્રયાસ કર્યો હતો અને આ પછી સુવર્ણ મંદિરના મુખ્ય ગ્રંથિએ પ્રથમ વખત સેનાને મંદિર પરિસરમાં હથિયારો તૈનાત કરવાની મંજૂરી આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોમાસા પહેલા મેઘમહેર અને વાવાઝોડાની સંભાવના. હવામાન નિષ્ણાતોએ જણાવ્યું છે કે મે મહિનાના અંતિમ અઠવાડિયામાં ગુજરાતના અનેક વિસ્તારમાં બેથી ચાર ઇંચ સુધી વરસાદ પડી શકે છે. અત્યારે અરબી સમુદ્રમાં સર્જાઈ રહેલી સિસ્ટમ ડિપ્રેશન કે વાવાઝોડામાં ફેરવાઈ શકે છે. બાવીસ મેથી એક જૂન વચ્ચે કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદની શક્યતા રહે છે. હવામાન વિભાગે પણ આગામી દિવસોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં હવે બીજાના અંગત ફોટા પોસ્ટ કરવા માટે ગુનો રહેશે. યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને First Lady Take It Down bill પર હસ્તાક્ષર કર્યા છે, જે રિવેન્જ ને અન્ય ગુનાહિત બનાવે છે. આ અંતર્ગત જો ફરિયાદ દાખલ કરવામાં આવે તો કોઈ પણ વ્યક્તિની સંમતિ વિના તેના અંગત ફોટા, વિડીયો ઉપરાંત અન્ય વિડીયો શેર કરવામાં આવે તો તે સજાને પાત્ર રહેશે. આ કાયદો પસાર કરવામાં ફર્સ્ટ લેડી મેલાનિયા ટ્રમ્પે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે અને આ બિલમાં ડીપ ફેકનો પણ સમાવેશ થાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.